તો અમદાવાદના વટવા GIDCમાં ગરબા આયોજકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી. મંગળવારે મહાલક્ષ્મી એસ્ટેટમાં આવેલી દુકાનમાં મયંક પરમાર નામના ગરબા આયોજકે ગળે ફાંસે ખાઈ આત્મહત્યા કરી છે. મયંક પરમારે હાથીજણ સર્કલ પર આવેલા વૃંદાવન પાર્ટી પ્લોટમાં ગેલેક્સી રાસ નામના ગરબાનું આયોજન કર્યું હતું. આત્મહત્યાની ઘટના બનતા જ વટવા જીઆઈડીસી પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી અને અલગ અલગ મામલે તપાસ કરી રહી છે. તપાસમાં પોલીસને મૃતદેહ પાસેથી નાની ડાયરીમાં 3 પેજની સુસાઇડ not મળી. સુસાઇડ નોટમાં ટોરેન્ટ પાવરમાં કામ કરતા અમિત પંચાલ પાસે 2 ચેક હોવાનો, વ્યાજ પર રૂપિયા આપ્યા હતા જેનું દર 10 દિવસનું 10% વ્યાજ લેતા હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. આ સાથે જ ગેલેક્સી રાસ ગરબાનું આયોજન પોતે કરેલું હોવાનું અને લગભગ બધાનું પેમેન્ટ 90% આપેલું હોવાનો પણ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો પોલીસે સુસાઇડ not સહિત અલગ અલગ એંગલથી તપાસ હાથ ધરી છે. મયંક પરમારની આત્મહત્યા પાછળનું અસલી કારણ શું છે તે જાણવા માટે કવાયત હાથ ધરવામાં આવી.
ગઈકાલે મયંક અમૃતલાલ પરમાર નામના વ્યક્તિએ જે પ્રથમવાર વૃંદાવન પાર્ટી પ્લોટમાં ગેલેક્સી રાસ ગરબાનું આયોજન કરેલ, તેઓએ પોતાની દુકાનમાં ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરેલ. જે બાબતે વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં તાત્કાલિક ત્યાં પહોંચી તેમના સગા સંબંધીના નિવેદન લેવા, સીડીઆર તેમજ તેમની પાસેથી જે એક નાની ડાયરીના 3 પાના પર એમની સુસાઇડ not મળેલ છે, જેમાં જે જોતા કોઈ વ્યક્તિ વિરુદ્ધ આક્ષેપ કે કોઈના દબાણ હેઠળ આવીને આત્મહત્યા કરેલ હોય તેવું કોઈ ઉલ્લેખ જાણવા મળેલ નથી. તેમ છતાં હાલમાં તેમના સીડીઆર, તેમના સગા સંબંધીના નિવેદન તેમજ સુસાઇડ not એફએસએલમાં મોકલી આગળની વધુ તપાસ હાલમાં ચાલુ છે. જો તપાસ દરમિયાન કંઈ પણ ગુનાહિત જણાશે તો કાયદેસર કાર્યવાહી હાથ ધરવા નોંધ રાખેલ છે.